અને અમદાવાદમાં નકલી પોલીસ સકંજામાં આવી. SOG ક્રાઈમે નારોલની વિલ્સન હોટલની નજીકથી બે નકલી પોલીસકર્મીઓને પકડ્યા. સરસપુરના નયન પરમાર, ગિરધરનગરના ગૌરાંગ ભીલ કે જેણે પોતાના પોલીસ આઈડી બનાવ્યા હતા. સાયબર કેફેમાંથી તેમણે નકલી આઈડી કાર્ડ બનાવ્યા. આરોપીઓ નકલી આઈડી કાર્ડનો ઉપયોગ કરી ગુનાઓ આચરતા હતા અને આ બંને શખ્સની નોકરી જતી રહેતા આઈડી બનાવી તેઓ ગુનો આચરતા હતા. બંને શખ્સો કુરિયર કંપનીમાં કામ કરતા હતા અને ત્યારબાદ છેતરપિંડીનો ધંધો શરૂ કર્યો.
આ બે યુવક પાસેથી એસઓજીના નકલી I card મળી આવેલ છે, પોતાના નામે બનાવેલા, અને આ બંનેને પૂછપરછ કરી બંને I card કબજે કરી અને બંને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગુના દાખલ કરેલ છે અને બંનેને અટક કરેલ છે.
સાહેબ, I card કોની પાસે બનાવે? આઈ કાર્ડનો આશય શું? આ ઉપયોગ શું કરતા હતા બંને?
હજી અમારી જે તપાસ ચાલી રહી છે એમાં એવું જે નામ આપેલ છે એ સાયબર કાફે વાળા પાસે બનાવેલ છે એવું જણાવેલ છે અને અમારી હાલની તપાસ એ દિશામાં ચાલી રહી છે.
સાહેબ, આઈ કાર્ડનો ઉપયોગ કેવી રીતે કરતા હતા લોકો? કોઈની પાસેથી તોડ કરતા હતા, ધાક ધમકી આપતા હતા કે કેવી રીતે?
અત્યાર સુધી એને આઈ કાર્ડનો ઉપયોગ કરીને કોઈ તોડ કરેલ છે કે કેમ એ પણ તપાસનો અમારો વિષય છે અને અમે એ દિશામાં એ તપાસ કરીએ છીએ અને જો એવો કોઈ તોડ કરેલ હશે તો અમે ફરિયાદીને બોલાવીને એ પણ ગુનો દાખલ કરશું.